સામાન્ય રીતે જે ભ્રષ્ટાચાર કરતું હોય એને જેલમાં નાખવા જોઈએ, એની જગ્યાએ રાવલ નગરપાલિકાના ચીફ ઓફિસર લાજવાના બદલે જાણે ગાજતા હોય એવી રીતે જે યુવાનો અહીંયા ભ્રષ્ટાચાર ઉજાગર કરતા હતા એમને એવું ફોન ઉપર કહ્યું કે તમને જેલમાં નાખશું. એટલે એ યુવાનોને લઈ અને આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિની ટીમ ચીફ ઓફિસર પાસે આવ્યા હતા અને એમને કહ્યું હતું કે આ લ્યો, તમારે જેલમાં નાખવા છે તો આ યુવાનો આવ્યા છે, એમને જેલમાં નાખો, પણ શરત એટલી છે કે ભારતના અલગ અલગ કાયદાઓ પૈકી કોઈ પણ કાયદામાં ક્યાં એવું લખ્યું છે કે ભ્રષ્ટાચારને ઉજાગર કરવો એ ગુનો છે, અને જો ગુનો હોય તો એ કયા કાયદાની કઈ કલમ મુજબ ગુનો છે આ પહેલા અમને જાહેર કરો અને ત્યાર પછી આ યુવાનોને જેલમાં નાખો. પણ દુઃખ અને આશ્ચર્ય એ કે ચીફ ઓફિસર પાસે જવાબ ન હોય, તાલુકા સ્વાગત કાર્યક્રમનું બહાનું કરી અને અહીંથી ભાગી ગયા. અમે પલાઠી વાળીને બેસી ગયા અને એમને આવવું પડ્યું. અમે રજૂઆત કરી છે, અલગ અલગ રાવલ નગરપાલિકાના કેટલાય પ્રશ્નો એમની સામે લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. અઠવાડિયાનો સમય આપ્યો છે, જો અઠવાડિયામાં પરિણામ નહીં આવે તો ફરીથી રાવલ નગરપાલિકા ચીફ ઓફિસર સામે આવીને પલાઠી વાળીને બેસી જઈશું.